મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકાના કલોલ કંપા નિવાસી કર્મઠ મુઠ્ઠી ઉંચેરા માનવી ભામાશા સદગત શ્રી અંબાલાલ બાપાની શ્રદ્ધાંજલિ સભા યોજાઈ. અનેકવિધ સંસ્થાઓ સાથે જોડાયેલ અને સરપંચથી જેમની કારકિર્દીની શરૂઆત કરી હતી, માર્કેટયાર્ડ ખેડબ્રહ્મા, પાવનધામ, વડાલી કંપા, કચ્છ કડવા પાટીદાર કેળવણી મંડળ ખેડબ્રહ્માના પૂર્વ પ્રમુખ અને વર્તમાનમાં લક્ષ્મીપુરાની શેઠ કે એલ હોસ્પિટલ, ખેડબ્રહ્માની કોલેજ, જ્યોતિ હાઈસ્કૂલના પ્રમુખ તરીકે બિરાજમાન હતા તેવા અંબાલાલ બાપા સૌના વચ્ચેથી લાંબી સેવાઓ આપી અને પ્રભુના દરબારમાં બિરાજમાન થયા. જીવન અને મૃત્યુ એ ભગવાને પોતાની પાસે રાખેલો અબાધિત અધિકાર છે. જેનું નામ છે તેનો નાશ છે, જેનું સર્જન છે તેનું વિસર્જન છે, જે ઉગે છે તે આથમે છે, એનો કોઈ પણ હરખ કે શોક હોય જ નહીં. અને સત્યાસી વર્ષની ઉંમરે અંબાલાલ બાપાએ સ્વર્ગલોકમાં પ્રયાણ કર્યું છે, જેનો આનંદ પણ છે અને મૃત્યુ હંમેશા મંગલમય જ હોય છે. આજના શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં નિષ્કલંકી ધામ નખત્રાણાથી શાંતિપ્રિયદાસજી મહારાજ, ઉમી- ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાના પાંચ ટ્રસ્ટીઓ શ્રી પ્રવીણભાઈ, લખાભાઈ, ગોવિંદભાઈ, તળસીભાઈ અને ભરતભાઈ ઉપસ્થિત રહી અને શ્રદ્ધાંજલિનો સંદેશ પાઠવ્યો હતો. આ પ્રસંગે ઉત્તર પ્રદેશ બનારસથી એ કે મિશ્રાજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પારિવારિક શ્રદ્ધાંજલિ ડૉક્ટર હર્ષિત, ડૉક્ટર ભૂપેશ, ડૉક્ટર મોહનભાઈ અને શેઠ કે એલ હોસ્પિટલના વડા ડૉક્ટર ચંદ્રહાસ નાયક, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કુટુંબ પરિવાર, મામા, માસા, ફુવા ઉપરાંત ચાર તાલુકા પ્રમુખ શ્રી ખીમજી બાપા, મંત્રી શ્રી દિનેશભાઈ, કેળવણી મંડળના પ્રમુખ શ્રી મણિભાઈ, પાવનધામના મંત્રી શ્રી ગોવિંદભાઈ અને વિનુભાઈ, સમાજના અગ્રણી શ્રી રાજાભાઈ, મિત્રાલ કંપા કેળવણીના કબીરવડ એવા શ્રી જેઠાલાલ સાહેબ, શેઠ કે એલ હોસ્પિટલ લક્ષ્મીપુરાના હોસ્પિટલના મંત્રી શ્રી જીતાભાઈ, શાળાના મંત્રી શ્રી ફલજીભાઈ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ મહત્ત્વની બાબત હતી કે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન અંબાલાલ બાપાને પિતા માનતા હતા અને તેમનો પણ સંદેશ મળેલ છે. સાબરકાંઠાના વર્તમાન સાંસદ શોભનાબહેન બારૈયા, રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, ભાજપ તાલુકા પ્રમુખ સુરેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, એપીએમસીના ચેરમેન શ્રી જસુભાઈ રૂબરૂ આવી અને પોતાની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સમગ્ર કાર્યક્રમને અંતે આભાર દર્શન અંબાલાલ બાપાના નાના દીકરા વસંતભાઈએ હૃદયના પૂરા ભાવથી કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન શ્રી કલોલકંપા નિવાસી અને ખેડબ્રહ્મા બચત મંડળીના પ્રમુખ શ્રી અંબાલાલભાઈએ કર્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.